સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન સમયમ ગોયમ મા પમાએ તે અંગે છે. મોક્ષમાળા શિક્ષાપાઠ પચાસ, પ્રમાદ, તેમાં સમયમ ગોયમ મા પમાએ એ પવિત્ર વાક્ય ઉત્તરાધ્યયન સૂત્રના દસમા અધ્યયન દ્રુમપત્રક વૃક્ષનું પાંદડું આ અધ્યયનનું તે વાક્ય છે. સાડત્રીસ ગાથાના આ અધ્યયનમાં છત્રીસ છત્રીસ વાર આ વાક્ય બોધ્યું છે કે સમયમ ગોયમ મા પમાએ. આ વાક્યના બે અર્થ પરમ કૃપાળુદેવે સમજાવ્યા છે. એક તો હે ગૌતમ, સમય એટલે અવસર પામીને પ્રમાદ ન કરવો, અને બીજો અર્થ એ કે મેષાનું મેષમાં ચાલ્યા જતા અસંખ્યાત્મ ભાગનો જે સમય કહેવાય છે તેટલો વખત પણ પ્રમાદ કરવો નહીં. આ અધ્યયનમાં આ વાક્યને આધારે મનુષ્ય દેહની ક્ષણિકતા બતાવી છે. કાળના ત્રણ ભેદ છે, સંખ્યાત, અસંખ્યાત અને અનંત. આ કાળના ભેદની ગણતરી સંખ્યાત કાળ એકમ દશક સો હજાર દસ હજાર લાખ એમ ગણતા ગણતા પરાર્ધ સુધી અઢાર આંક સુધીની રકમ વ્યવહારિક ગણતરીમાં હોય છે. જૈન શાસ્ત્રમાં અઠ્યાવીસ આંકડા સુધીની ગણતરી છે. આ સંખ્યાત રકમ છે. આની બહાર તેને અસંખ્યાત કહે છે અને જેની સંખ્યાનો અંત પમાય જ નહીં તેને અનંતકાળ કહે છે. ત્યારથી આ જીવ રખડે છે. અનંતકાળથી આથડ્યો ન મળ્યા ગુરુ શુદ્ધ સંત. વૃક્ષનું પાંદડું પાક્કું થતાં ખરી પડે તે મનુષ્ય દેહ પણ આયુષ્યને આધીન ક્ષીણ થઈ નાશ પામે છે. કાળ ક્યારે આવે તે નિશ્ચિત નથી. ફરી ફરીને માનવ દેહ મળવો ઘણો જ દુર્લભ છે. માનવ દેહ મળ્યા પછી પણ સાચો ધર્મ મળવો, તેની શ્રદ્ધા થવી, તે આચરણમાં મૂકવું અને છેક સુધી તેમાં શ્રદ્ધા ટકી રહે તે દુર્લભ દુર્લભ છે. ભોગવવાની અતૃપ્ત વૃત્તિ તો દરેક જન્મમાં સાથે છે જ. માટે વિચારવાન પુરુષે તો મનુષ્ય જીવનમાં ટૂંકા ગાળામાં ધર્મને સાધી લેવો એ જ કર્તવ્ય છે એમ બોધ્યું છે. ભગવાન મહાવીરના પટ્ટ શિષ્ય બન્યા બાદ એકી સાથે બે ઘડીથી વધુ સૂતા નથી તેવા ગૌતમ ગણધર શું પ્રમાદ કરતા હશે? ભગવાને તેને સંબોધીને સમસ્ત વિશ્વને ઉપદેશ આપ્યો કે એક સમય માત્રનો પણ પ્રમાદ કરવો નહીં. જેમ ઝાડનું પાંદડું પાકું પાંદડું જમીન પર ખરી પડે તેમ જીવન પણ ક્ષણ ભંગુર અને અશાશ્વત છે. માટે હે ગૌતમ, સમય માત્રનો પ્રમાદ કરવો યોગ્ય નથી. જેમ ડાભની અણી ઉપર રહેલું પાણીનું બિંદુ ક્ષણ માત્ર રહીને ખરી પડે તેવી રીતે મનુષ્યનું આયુષ્ય પણ ઘણું અસ્થિર છે. માટે હે ગૌતમ, પ્રમાદ સેવવો યોગ્ય નથી. આયુષ્ય ઘણું ટૂંકું છે. ક્ષણવારમાં અનેક આધિ વ્યાધિ ઉપાધિ આવી ઊભી રહે છે. માટે હે ગૌતમ, પૂર્વે કરેલા કર્મો ક્ષય કરવા અને ઉતાવળે આત્મસાધન કરી લેવું ત્યાં પ્રમાદ કરવો યોગ્ય નથી એમ ભગવાન મહાવીર બોધે છે. મનુષ્યનો ભવ મળવો જ દુર્લભ છે.
કર્મોનો ઉદય જીવને મનુષ્ય સિવાયની અલગ અલગ ગતિમાં ખેંચી જાય છે. માટે હે ગૌતમ, જીવન સાર્થક કરવામાં એક સમય પણ પ્રમાદ કરવો નહીં એમ ભગવાન બોધે છે. પૃથ્વીકાયમાં ઉત્પન્ન થતા જીવને એ ગતિમાં અસંખ્યાત કાળ રહેવું પડે છે. પાણીમાં એક વખત ઉત્પન્ન થવાથી જીવને જે તે ગતિમાં અસંખ્યાત કાળ સુધી રહેવું પડે છે. અગ્નિકાયમાં એક વખત ઉત્પન્ન થવાથી જીવને તે જ ગતિમાં અસંખ્યાત કાળ સુધી રહેવું પડે છે અને વાયુકાયમાં એક વખત ગયેલા જીવને તે જ ગતિમાં અસંખ્યાત કાળ સુધી ભમવું પડે. માટે હે ગૌતમ, પ્રમાદ સેવીશ નહીં એમ ભગવાન મહાવીર બોધે છે. વનસ્પતિ કાયમાં એક વખત ઉત્પન્ન થવાથી જીવને તે જ ગતિમાં લાંબા કાળ સુધી રહેવું થાય. માટે હે ગૌતમ, તો પ્રમાદ સેવીશ નહીં એમ ભગવાન બોધે છે. એકેન્દ્રીમાંથી નીકળેલો જીવ બે ઇન્દ્રિયમાં આવે તો તેને ત્યાં હજારો વર્ષો સુધી રહેવું પડે. માટે હે ગૌતમ, તું પ્રમાદમાં સમય ગુમાવીશ નહીં. જેને કાયા અને જીભ હોય તે બે ઇન્દ્રિય કહેવાય. કાયા, જીભ અને નાક હોય તે તે ઇન્દ્રિય. બે ઇન્દ્રિયમાંથી નીકળેલો જીવ તે ઇન્દ્રિયમાં આવે ત્યાં તે સંખ્યાત કાળ રહેવું પડે છે. માટે હે ગૌતમ, તું પ્રમાદ સેવીશ નહીં એમ ભગવાન બોધે છે. કાયા, જીભ, નાસિકા અને ચક્ષુવાળા જીવને ચૌરેન્દ્રિય કહેવાય છે. આ ગતિમાં કાળ અનુસાર ઉત્પન્ન થવાથી તે જ ગતિમાં સંખ્યાત વર્ષો સુધી રહેવું પડે. માટે હે ગૌતમ, તું પ્રમાદ સેવીશ નહીં. અજ્ઞાન અવસ્થામાં કર્મના ગાઢ બંધન બાંધે અને વિભાવ પરિણામથી જીવ ફરી એકેન્દ્રિય આદિમાં ચાલ્યો જાય છે. આમ ભગવાન બોધે છે. કાયા, જીભ, નાસિકા, ચક્ષુ અને કાન આ પાંચ ઇન્દ્રિયવાળા જીવને પંચેન્દ્રિય કહેવાય છે. અહીં સામાન્ય રીતે ઉત્પન્ન થયા પછી ત્યાં ને ત્યાં ઉત્પન્ન થવાનું ફરી હોય તો વધુમાં વધુ સાત કે આઠ ભવ સુધી. ત્યાં પણ જન્મ મરણ તો ઊભા જ છે. માટે હે ગૌતમ, તું અપ્રમાદી બન એમ ભગવાન મહાવીર બોધે છે. પંચેન્દ્રિય જીવના બે પ્રકાર છે. એક મન રહિત એવા જીવ અને બીજા મન સહિત એવા. દેવ અથવા નરક ગતિમાં જીવને એક જ ભવ પણ લાંબા કાળ સુધી તે ગતિમાં રહેવું પડે. માટે હે ગૌતમ, તું અપ્રમાદી બન એમ ભગવાન બોધે છે. પરભવનું આયુષ્ય જીવને આ ભવમાં જ બંધાય છે. આખા જીવનના ત્રણ ભાગમાંથી બે ભાગ પસાર થયા પછી છેલ્લા ત્રીજા ભાગમાં આયુષ્ય બંધાય છે. કદાચ ન બંધાય તો વળી બાકીનામાંના બે તૃતીયાંશ અને ન બંધાયું તો વળી બે તૃતીયાંશ, એમ છેલ્લે અંતર્મુહૂર્તમાં મરણ સમયે કે વતલા સમયમાં આયુષ્ય બંધાઈ જાય છે. આ પ્રમાણે જીવ પ્રમાદને વશ શુભ અશુભ કર્મ અનુસાર સંસારમાં નવા નવા ભવ કરતો પરિભ્રમણ કર્યા જ કરે છે. માટે હે ગૌતમ, તું સમય માત્રનો પ્રમાદ કરીશ નહીં એમ ભગવાન મહાવીર બોધે છે. મહાકર્મબંધ થવાનું કારણ જીવનું મિથ્યાત્વપણું છે. પર પદાર્થોમાં સુખ બુદ્ધિ છે. કોઈ મહાન પુણ્યના જોગથી મનુષ્યપણું તો મળ્યું, તો પણ આર્ય દેશમાં જન્મ મળવો દુર્લભ.
જો અનાર્ય કુળમાં જન્મે તો ભોગ, ઉપભોગ, હિંસા, જૂઠ, ચોરી અને પરિગ્રહ અને સ્ત્રી સમાગમમાં જ આખું જીવન અજ્ઞાનપણે વીતે. માટે હે ગૌતમ, અવસર પામીને આળસ ન કરીશ એમ ભગવાન મહાવીર બોધે છે. કદાચ આર્ય કુળમાં જન્મ થાય, સદાચાર, નીતિ વગેરે સંસ્કાર પણ હોય, ત્યાં જન્મ મળ્યો તો પણ પાંચ ઇન્દ્રિયોની સંપૂર્ણતા અને લાંબુ આયુષ્ય દુર્લભ છે. ઇન્દ્રિયની ખોટ ખાપણવાળા હોય, પરવશ હોય, પરાધીન હોય, માટે હે ગૌતમ, પ્રમાદ કરવો યોગ્ય નથી. પાંચેય ઇન્દ્રિય સંપૂર્ણ યોગ્યતાવાળી મળે તો પણ આત્મધર્મ અને સદાચાર તેમજ સંયમની વાત શ્રવણ મળવું ઘણું જ દુર્લભ છે. મિથ્યા માન્યતાઓમાં જીવન પસાર થાય છે. માટે હે ગૌતમ, પ્રમાદ સેવો યોગ્ય નથી એમ ભગવાન આ અધ્યયનમાં કહે છે. કદાચ સદાચાર અને સંયમ ધર્મ મળે છતાં તે ધર્મ ઉપર શ્રદ્ધા થવી દુર્લભ છે. માટે હે ગૌતમ, પ્રમાદ સેવીશ નહીં. ભગવાન મહાવીર ગૌતમને ઉદ્દેશીને કહે છે કે હે ગૌતમ, જ્યારે શરીર વૃદ્ધાવસ્થાએ કરીને જીર્ણ થશે, અશક્ત થશે, સાંભળવાની, જોવાની, સૂંઘવાની શક્તિ નષ્ટ થશે, ત્યારે સદ્ધર્મની ઉપાસના કઈ રીતે થાય? માટે હે ગૌતમ, અવસર પામીને પ્રમાદ કરીશ નહીં એમ ભગવાન બોધે છે. જ્યારે શરીર વૃદ્ધાવસ્થાને પ્રાપ્ત થશે, સૂંઘવાની શક્તિ પણ ઓછી થઈ ગઈ હશે, ત્યારે વૃદ્ધાવસ્થાનું દુઃખ અસહ્ય હોય ને ધર્મકણી કંઈ થાય નહીં. માટે હે ગૌતમ, પ્રમાદ કરવો યોગ્ય નથી એમ ભગવાન પટ્ટ શિષ્ય એવા ગૌતમ ગણધરને કહે છે. જન્મ વખતે તો જીવ અભાન હોવાથી તે દુઃખથી અજાણ છે, પણ ઘટપણમાં શરીર ક્ષીણ થતાં જીવ લાચાર, અપમાનિત, નિંદાપાત્ર, પરને વશ થઈ જાય છે. માટે હે ગૌતમ, જેમ બને તેમ પ્રમાદ તજી આત્મા સાધી લેવો જોઈએ એમ ભગવાન મહાવીર બોધે છે. શરીરમાં સાડા ત્રણ કરોડ રોમ રાય છે. એક એક રૂવાડે પોણા બબ્બે રોગ, એટલે આ શરીર રોગથી જ ભરેલું છે. વાત, પિત્ત અને કફનો પ્રકોપ થાય, ચિત્ત ઉદ્વેગને પામે, નાના પ્રકારના રોગો આવીને ઊભા રહે અને શરીર દુઃખી કરી છેવટે વિનાશ કરે. માટે હે ગૌતમ, તું અપ્રમાદી બન એમ ભગવાન આ અધ્યયનમાં બોધે છે. હે ગૌતમ, ધન, ધાન્ય, સ્ત્રી, પુત્ર, સ્વજન, પરિવાર, સગા સંબંધી વગેરેનો ત્યાગ કરી તેની ઉપરથી રાગ છોડી સાધુપણું ગ્રહણ કર્યું તો હવે ભૂતકાળમાં ભોગવેલા કામભોગનો સંકલ્પ વિકલ્પ પણ કરવો નહીં. તે તો મહાન પાપને ઉપાર્જન કરવાનું બળવાન નિમિત્ત બને છે. માટે હે ગૌતમ, ત્યજેલા વમી નાખેલ કામભોગ સાધુ પુરુષો ફરી ઈચ્છે નહીં, માટે તું પ્રમાદ ન કર એમ ભગવાન મહાવીર બોધે છે. ધર્મના માર્ગે કંટક અને અવરોધો ભરેલા જ છે, તેને દૂર કરી સમ્યકત્વરૂપ વિતરાગ માર્ગ તને પ્રાપ્ત થયો છે. માટે હે ગૌતમ, વિશુદ્ધ માર્ગને વિશે ચાલ્યો જા અને એક સમયનો પણ પ્રમાદ કરીશ નહીં. હે ગૌતમ, અપ્રમાદી થઈ સંયમની ઉત્તરોત્તર વૃદ્ધિ કરી અંતરશત્રુઓ, કષાય, વિષય કે જે પડ્યા છે તેને ક્ષય કરતો ક્ષપક શ્રેણી ચડ અને સિદ્ધ લોકને વિશે પહોંચી જા, એમ ભગવાન મહાવીર ગૌતમ ગણધરને આ અધ્યયનમાં બોધે છે. ભગવાન મહાવીરની આ મોક્ષચારિણી વાણી સાંભળવાથી અપ્રમાદી એવા ગૌતમ રાગ દ્વેષને છેદીને દ્રવ્ય અને ભાવથી સિદ્ધ ગતિને પામ્યા. વિતરાગનો માર્ગ, વિતરાગને સમજાવનાર બીજા વિતરાગ પરમ કૃપાળુદેવ મળ્યા. હવે અવસર પામી આળસ કરશે તે મૂરખમાં પહેલો જી. માટે ભગવાન મહાવીરે ગૌતમને અને ગૌતમના નામે બધાને બોધ્યું કે સમયમ ગોયમ મા પમાએ, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.